ડભોઈ તાલુકાના છેવાડાના ગામો જંગલ ખલાસ કરી રહ્યા છે. આજરોજ વન વિભાગ દ્વારા ડભોઈમાં બિનવારસી ટેમ્પો વન વિભાગે ઝડપી પાડ્યો હતો. હાલ તપાસ ચલાવી રહ્યા છે કે ટેમ્પો કોનો છે. ડભોઈ તાલુકાના અંતરિયાળ ગામોમાં રોજ લાખો રૂપિયાના લાકડા કટીંગ થઈ રહ્યા છે. વન વિભાગના અધિકારીઓ જો જાગૃત થાય તો અંતરિયાળ વિસ્તારોમાં આવેલા જંગલો બચાવી શકાય. જંગલો બચાવવા માટે વન વિભાગના અધિકારીઓ જાગૃત થશે તો રોજના ડભોઈ તાલુકામાંથી લાકડા ભરેલા પચાસથી ઉપરાંત વધુ ટેમ્પો ઝડપાઈ શકે છે. વગર પરવાનગીનું લાકડું કટીંગ થયેલું સવારે છ વાગ્યાથી બે નંબરનું લાકડું પસાર થઈ રહ્યું છે. ડભોઈ તાલુકામાં અંતરિયાળ વિસ્તારોમાં પરવાનગી વગર લાકડા વેપારીઓ અને લાકડા ચોરો બેફામ બન્યા છે. ડભોઈ તાલુકાના અંતરિયાળ વિસ્તારોના જંગલોને બચાવવું હોય તો વન વિભાગે જાગૃત થવું પડશે, નહીં તો જંગલો ખલાસ થઈ જશે. વન વિભાગના અધિકારીઓ કડક હાથે જો પગલાં ભરશે તો લાકડા ચોરોમાં ફફડાટ ફેલાશે અને જંગલો બચી શકશે. રિપોર્ટર ફઝલ રજાક ખત્રી, Gujarat Adbhut news Gujarati.